ગત બુધવારે વડોદરા શહેરમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી, ત્યારે વડોદરા શહેરમાં આઠ કલાકમાં તેર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે અનેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. વડોદરા શહેરમાં તેર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેમાં વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો અને માર્ગ ઉપર વરસાદી પાણી સાથે કચરો ધસી આવ્યો હતો. ત્યારે વરસાદે વિરામ લીધા બાદ વરસાદી પાણી ઉતર્યા છે, ત્યારે કાદવ કીચડ સાથે કચરાના ઢગલા જોવા મળ્યા હતા. ત્યારે વડોદરા શહેર સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ ભટ્ટા નટરાજ ટાઉનશીપ દર્શનમ ખાતે પાણીના નિકાલના અભાવે ગંદકીથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા યોગ્ય પાણીના નિકાલ અને સ્વચ્છતા ન કરાતા રોગચાળો અને મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની શક્યતાઓ વધી છે. પાલિકા તંત્ર દ્વારા જ્યાં જ્યાં પાણીના નિકાલ નથી થયા ત્યાં વરસાદી પાણીનો નિકાલ કરી સ્વચ્છતા તથા દવા છંટકાવની કામગીરી કરવી જોઈએ, અન્યથા જે રીતે માનવ સર્જિત પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે તે જ રીતે રોગચાળો પણ વકરવાની શક્યતાઓ જોતા લોકો ચિંતિત બન્યા છે.
આ સયાજીગંજ વિસ્તારમાં આવેલો પરશુરામ ભટ્ટો છે અને વડોદરામાં જો સૌથી કોઈ ખરાબ પરિસ્થિતિ હોય તો પરશુરામ ભટ્ટામાં નટરાજ ટાઉનશીપની સૌથી ખરાબ પરિસ્થિતિ છે. અને અમે તો તંત્ર પાસે એવી માંગ કરીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની સાફ સફાઈ હાથ ધરવામાં આવે. મેં ગઈકાલે જ એક મેસેજ મેકેલો કે ભાઈ, જેવી રીતના પાણી ઉતરે તો તૈયારીમાં જ સાફ સફાઈ હાથ ધરવામાં આવે. તો વોર્ડ ઓફિસરે આટલા મોટા વિસ્તારમાં ત્રણ માણસો છોડ્યા છે સાફ સફાઈ કરવા માટે, તો શું ત્રણ માણસો આટલા મોટા વિસ્તારની સાફ સફાઈ કરશે? મેં વોર્ડ ઓફિસરને કીધું, ભાઈ, નાનું જેસીબી મોકલો, કે અમારા પાસે જેસીબી નથી, માણસો નથી. તો શું અમારું એવું કહેવું છે કે આ તંત્ર નિષ્ફળ છે? અને નિષ્ફળ તંત્ર હોય તો ઓફિસરે જાતે સ્વૈચ્છિક રીતે રાજીનામું આપીને ઘેરે જતું રહેવું જોઈએ. કેમ કે હમણાં આખા વિસ્તારમાં નાના નાના છોકરાઓ છે, ચાંદીપુરા રોગ ફાટી ગયો છે, તો શું એ જનતાને કંઈ મરવા પર છોડી દીધા છે આ લોકોએ?
શું તમે નગરસેવકોને કોઈને કંઈ કહેવા માંગો?
ધારાસભ્યને મેં ફોન કરેલો, ધારાસભ્યએ આશ્વાસન આપેલું કે ભાઈ, અમે બને એટલું વહેલું તાત્કાલિક સાફ સફાઈ હાથ ધરીશું. કોર્પોરેટર તો રસ્તા પર કોઈ છે જ નથી, બાર નંબરના તો એકેય કોર્પોરેટર રસ્તા પર છે નથી. અમે તો ચોખ્ખું કહીએ છીએ, આ તો ખાલી છે ને આ મોદીના નામ પર લોકો ચૂંટાઈને આવે છે, બાકી એ લોકો જે હમણાં જે હમણાંના જે કોર્પોરેટરો છે ને એ લોકોની પાંચસો વોટની ગણતરી નથી. જો બહાર નીકળે ને તો પાંચસો વોટ બી એ લોકોને નહીં મળે. આ તો મોદી સાહેબના નામે બધા જીવી જાય છે.
આપણો પરિચય?
વિઠ્ઠલ આયરે, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.